જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું Jitendra Upadhyay, diploma self finance association Gujarat પ્રમુખ. ગઈકાલે ડિપ્લોમા સેકન્ડ સેમિસ્ટરમાં મેથેમેટિક્સની પરીક્ષા હતી, જેમાં ડિપ્લોમાની લગભગ પ્રાઇવેટ અને સરકારી કોલેજો એટલે લગભગ 120 કોલેજોમાં લગભગ 30,000 વિદ્યાર્થીઓને મેથેમેટિક્સનું પેપર હતું. યુનિવર્સિટી દ્વારા વારંવાર પેપરોમાં છબરડા થાય છે, એવો જ એક છબરડો ગઈકાલે મેથેમેટિક્સના પેપરમાં થયો. આ પેપરની અંદર લગભગ 30 માર્ક્સનું પેપરમાં કરેક્શન હતું, એટલે કે 70 માર્ક્સના પેપરમાંથી 30 માર્ક્સનું કરેક્શન હતું, એટલે લગભગ 45% પેપરમાં કરેક્શન હતું. આ કરેક્શન અંગેની માહિતી યુનિવર્સિટી દ્વારા વિવિધ સંસ્થાઓને મેલ દ્વારા જાણ કરવામાં આવી. એમાંથી ઘણી બધી સંસ્થાઓએ વિદ્યાર્થી સુધી એ મેસેજ પહોંચાડ્યો અને કરેક્શન જે હતું એ વિદ્યાર્થીઓને પહોંચાડ્યો. પરંતુ ઘણી બધી સંસ્થાઓ, ઇવન અમદાવાદમાં આવેલી સરકારી પોલિટેકનિક અને સિવાય ઘણી બધી સંસ્થાઓએ આ મેસેજ વિદ્યાર્થીઓને સમયસર ના પહોંચાડ્યો. ઘણી બધી સંસ્થાઓમાં એવું થયું કે જ્યારે પરીક્ષા પૂરી થવાની હતી, એટલે કે 10:30નું પેપર હોય અને 1 વાગે જ્યારે પેપર પૂરું થવાનું હોય ત્યારે એની 10 મિનિટ પહેલાં સંસ્થાઓને ખબર પડી કે પેપરમાં કરેક્શન છે. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી અને નીકળી ગયેલા હતા. એટલે આ વિદ્યાર્થીઓને ખૂબ અન્યાય થયો છે. વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીને અને સંસ્થાઓને રજૂઆત કરેલી છે કે ભાઈ, અમારા 30 માર્ક્સનું, એક બે માર્ક્સની પણ 30 માર્ક્સની ભૂલ હતી. અમે યુનિવર્સિટીમાં ભૂતકાળમાં બી પણ રજૂઆત કરેલી છે કે ભાઈ, યુનિવર્સિટીની સ્થાપના થઈ 2007માં, ત્યારથી અત્યારે એટલે 18 વર્ષ થઈ ગયા. 18 વર્ષમાં કાયમી પરીક્ષા નિયામક નથી મૂકવામાં આવ્યા. યુનિવર્સિટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કાયમી પરીક્ષા નિયામક મળતા નથી, બરાબર? એટલે કે 18 વર્ષ જેટલા સમયગાળો થઈ ગયો પણ કાયમી પરીક્ષા નિયામક નથી મળતા, જેના લીધે પરીક્ષાઓમાં વારંવાર છબરડાઓ થાય છે. આ છબરડાઓનો જે પ્રોબ્લેમ છે એને લીધે વિદ્યાર્થીઓને ફેસ કરવું પડે છે. અમારી એવી માંગણી છે યુનિવર્સિટીને કે પહેલાં તો કાયમી પરીક્ષા નિયામકની નિમણૂક કરે, આ ફેકલ્ટી જેણે પેપર કાઢ્યું છે એના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, વિદ્યાર્થીઓ કે જેને નુકસાન થયું છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવે, અથવા તો આ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવે, એટલે 15થી 20 માર્ક્સનું ગ્રેસિંગ આપવામાં આવે એવી અમારી માંગણી છે. અમે યુનિવર્સિટીના સત્તાધીશો એટલે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, યુનિવર્સિટીના રજિસ્ટ્રારને આ બાબતે લેખિત અને મૌખિક રજૂઆત કરવાના છીએ અને યુનિવર્સિટીને કહેવાના છીએ કે જ્યારે જૂનું ટીઈબી હતું, એટલે કે 2007 પહેલાં ટીઈબી પેટર્નથી પરીક્ષા લેવામાં આવતી હતી, ત્યારે ક્યારેય આવા છબરડા થયા નથી. પરંતુ GTUની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી પરીક્ષામાં ખૂબ વારંવાર છબરડા થાય છે, જેનો ભોગ વિદ્યાર્થીઓ બને છે. બરાબર, તમારા દ્વારા પેપર કાઢવામાં આવ્યું તો એ પેપર કાઢ્યા પછી એને મોડરેટ કરવામાં નથી આવતું, એટલે કે એ પેપર કાઢ્યા પછી એને કોઈને વેરિફિકેશન કરવામાં નથી આવતું અને સીધું એ બાળકો સુધી પેપર પહોંચી જાય છે. અને બાળકો સુધી પેપર પહોંચ્યા બાદ યુનિવર્સિટીને વિદ્યાર્થીઓ દ્વારા ખબર પડે કે પેપરમાં ભૂલ છે. એટલે વિદ્યાર્થીઓની આ ભૂલ જે વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવેલી હોય છે, યુનિવર્સિટી દ્વારા કરેક્શન કરવામાં આવે છે, પણ કરેક્શન એ વિદ્યાર્થીઓ સુધી પહોંચતું નથી, જેના લીધે વિદ્યાર્થીઓને ખૂબ અન્યાય થાય છે. આ ગઈકાલના પેપરમાં લગભગ 45% જેટલું પેપરમાં ભૂલ હતી, જેનું કરેક્શન કરવામાં ઘણા વિદ્યાર્થીઓને કરેક્શન મળ્યું છે, ઘણા વિદ્યાર્થીઓને કરેક્શન નથી મળ્યું. અમે યુનિવર્સિટીના સત્તાધીશોને જણાવીએ છીએ કે સંસ્થા અને યુનિવર્સિટીના કોમ્યુનિકેશન ગેપને લીધે આજે વિદ્યાર્થીઓએ ફેસ ના કરવો પડે. આ બાબતે યુનિવર્સિટી ચોક્કસ કોઈ વિચારણા કરે, વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપે અને અમારી જે માંગણી છે વારંવાર કે કાયમી પરીક્ષા નિયામકની નિમણૂક કરવામાં આવે, જેથી આ પરીક્ષા સારી રીતે લઈ શકાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.